આઈપીએલ બે હજાર ચોવીસની ધમાકેદાર શરૂઆત થઈ ચૂકી છે. કોલકાતા નાઇટ રાઇડર્સે આ સિઝનની શરૂઆત જીત સાથે કરી છે. કોલકાતાના ઈડન ગાર્ડન્સ ખાતે શનિવારે રમાયેલ કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝ હૈદરાબાદની વચ્ચેની મેચમાં યજમાન ટીમે રોમાંચક મેચમાં એસઆરએચને ચાર રને હરાવ્યું હતું. શાહરૂખ ખાન પણ કેકેઆરને સપોર્ટ કરવા સ્ટેડિયમ પહોંચ્યા હતા. દરમિયાન શાહરૂખ ખાનનો એક વિડીયો viral થઈ રહ્યો છે, જેમાં તે સિગારેટ પીતા જોઈ શકાય છે. શાહરૂખ ખાનને આ રીતે સ્મોકિંગ કરતા જોઈને ફેન્સ ગુસ્સે થયા હતા. મહત્વનું છે કે શાહરૂખ ખાન ચેઇન સ્મોકર છે અને તે અગાઉ પણ સ્ટેડિયમમાં સિગારેટ પીતો જોવા મળ્યો હતો અને આઈપીએલની બે હજાર બાર સિઝનમાં પણ શાહરૂખ ખાન સિગારેટ પીતા પકડાયા હતા. શાહરૂખ ખાન જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમમાં સિગારેટ પીતા જોવા મળ્યા હતા. ત્યારબાદ આ મામલે જયપુર કોર્ટમાં તેની સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. આ સાથે વાનખેડે સ્ટેડિયમમાં શાહરૂખ ખાને પણ ઝઘડો કર્યો હતો કે જેના કારણે તેના વાનખેડે સ્ટેડિયમમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.